નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં પ્રોફેશનલ ટેટુ આર્ટિસ્ટ ઈશાન ખેરે પુણેમાં યોજાયેલ ઇન્ટરનેશનલ ટેટુ ફેસ્ટની સ્પર્ધામાં કોલેબોરેશન કેટેગરીમાં પ્રથમ ઇનામ મેળવ્યું હતું. શહેરના વાડી વિસ્તારમાં રહેતા પ્રોફેશનલ ટેટુ અને ઇલસ્ટ્રેશન આર્ટિસ્ટ ઈશાન ખેરે તાજેતરમાં પુણે ખાતે યોજાયેલ ઇન્ટરનેશનલ ટેટુ ફેસ્ટની સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં ઔરંગાબાદના આર્ટિસ્ટ આશિષ વકોસે સાથે મળી કોલેબોરેશન કેટેગરીમાં ભાગ લીધો હતો, જ્યાં બંને આર્ટિસ્ટોએ મળી પ્રખ્યાત ચિત્રકાર સાલ્વાદોર ડાલી અને તેના પેઇન્ટિંગને લઈ ક્રિએટિવ કમ્પોઝિશન બનાવ્યું હતું. સોળ કલાકમાં તૈયાર કરવામાં આવેલા આ આર્ટવર્કની સ્પર્ધામાં પ્રથમ ઇનામ મળ્યું હતું, જ્યાં Vadodara શહેરના આર્ટિસ્ટ ઈશાન ખેરેને મોમેન્ટો અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
હું ખરેખર મને આમ પ્રાઉડ ફીલ થાય છે કે ભાઈ, અમે આવી રીતે આટલા મોટા મોટા આર્ટિસ્ટો સામે અમે જીતીને આવ્યા. પણ વસ્તુ એ જ છે કે તમારું હાર્ડવર્ક અને તમારી ક્રિએટિવિટી, કારણ કે તમે જે ટેટુ કરો છો એ ફક્ત ટેટુ નથી, એ ક્રિએટિવ વર્ક છે. તમને જે આર્ટ મળી રહી છે એ આજીવન રહેવાની છે. તો તમે જેટલું ક્રિએટિવ ક્લાયન્ટને આલશો કે સામેવાળા વ્યક્તિને આલશો, તો એ તમે બી સેટિસ્ફાઈડ થશો અને ક્લાયન્ટ બી એટલો જ સેટિસ્ફાઈડ થશે. તો હું એ જ કહું છું કે ક્રિએટિવ વર્ક પર વધારે વજન આલવું જોઈએ ટેટુ માટે.
આગળ શું ઈચ્છા?
આગળની અમારો હવે નેક્સ્ટ પ્લાન એવો છે કે અમે લોકો જે આ ઇન્ડિયામાં ઇન્ટરનેશનલ જે કન્વેન્શન્સ થયા છે એમાં જે વિજય એટલે વિનર થઈને આવ્યા છે અમે લોકો, એવું સેમ અમે લોકો વિચારીએ છીએ કે હવે ફોરેનમાં જઈને જે કન્વેન્શન થાય છે એ અટેન્ડ કરવાનો અમારો ગોલ છે. નેક્સ્ટ બનાવવા માટે અમને લાગ્યા હતા, દિવસની ગણતરી કરીએ તો બે દિવસમાં અમારે એક ટેટુ થયું હતું અને કલાકની ગણતરીમાં કરીએ તો સોળ કલાક જેવા અમને થયા હતા એ ટેટુ માટે પૂર્ણ કરતા. સ્પર્ધામાં એકસો વીસ કરતાં વધારે આર્ટિસ્ટ હતા, નેશનલ અને ઇન્ટરનેશનલ. એનો આ એક કન્વેન્શન હતું. કન્વેન્શનમાં એવું હોય કે જે બી તમે આર્ટિસ્ટ છે એ બધા જ એની અંદર આવતા હોય છે પોતાનું કામ દેખાડવા માટે, અને કોમ્પિટિશન એના માટે રાખે છે કે જે લોકો ઇમર્જિંગ આર્ટિસ્ટ છે, જે લોકો નવા નીકળી રહ્યા છે કે જે લોકોને પોતાના કામને અપ્રિશિએટ કરાવવું છે, તો એના માટે આ લોકો કોમ્પિટિશન રાખતા હોય છે. અને એ કોમ્પિટિશનમાં તમે પાર્ટ લો, તમારું કામ સારું હોય અને તમને એવોર્ડ આવે, તો એ અપ્રિશિએશન તમારા માટે બી એક પેલું કહે ને કે મદદરૂપ થાય છે કે ભાઈ આગળ વધવા માટે, કે ભાઈ આપણે એક એવોર્ડ લીધો છે અને એક નામ બી થાય છે. ડિફિકલ્ટીમાં ખાલી અમને ક્રિએટિવ વર્ક કરવા માટે અમને થોડું ડિફિકલ્ટ નહોતું પડ્યું, પણ અમે એ લોકોના ક્રિએટિવ ઝોન સુધી પહોંચી શકીએ છીએ કે નહીં, બરાબર, એ અમને થોડુંક ડિફિકલ્ટ હતું, કારણ કે બધાની પોતાની કામ કરવાની એક અલગ જ સ્ટાઇલ હતી. એ સ્ટાઇલમાંથી અમારે અમારી સ્ટાઇલને વધારે સારી રીતે પ્રેઝન્ટ કરવી એ થોડું ડિફિકલ્ટ હતું. બાકી ટેકનિકલી તો અમે લોકો સાઉન્ડ હતા જ. નામ ઈશાન મધુસૂદન ખૈરે છે અને હું ટેટુ ઇન્ડસ્ટ્રીમાં કમસે કમ સોળ વર્ષથી કાર્યરત છું અને હાલમાં જે પૂનામાં ટેટુ ફેસ્ટિવલ થયું બે હજાર ચોવીસમાં, એમાં મારો ફર્સ્ટ પ્રાઇઝ આવેલો છે કોલેબરેશન કેટેગરીમાં.